તો જુનાગઢ ગિરનારની લીલી પરિક્રમા ભવ્ય અને દિવ્ય રીતે ચાલી રહી છે, ત્યારે હજી સુધીના જે આંકડા આવ્યા છે તે જોતા કુલ ત્રણ લાખથી વધુ ભક્તોએ પરિક્રમા પૂર્ણ કરી લીધી છે. ત્યારે આ વર્ષે નિર્ધારિત સમય કરતા એક દિવસ પહેલા ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ હતી, ત્યારે બુધવારના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો પરિક્રમા પૂર્ણ કરીને પરત ફર્યા હતા. ત્યારે પરિક્રમા પૂર્ણ કરીને પરત ફરેલા ભાવિકોએ જણાવ્યું કે ગિરનારની લીલી પરિક્રમામાં જિલ્લા વહીવટી તંત્ર તેમજ પોલીસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા સંપૂર્ણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારે પરિક્રમાના માર્ગ પર પીવાના પાણી અને લાઇટની સુવિધા તેમજ તમામ પડાવ પર અન્ય ક્ષેત્રમાં ભોજનની પણ સુવિધા રાખી છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો છત્રીસ કિલોમીટરના રૂટની પરિક્રમા એક જ દિવસમાં પૂર્ણ કરતા હોય છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસની અંદર ત્રણ લાખથી વધુ પરિક્રમાર્થીઓએ પરિક્રમા આજે પૂર્ણ કરી છે.
કાલે સાંજે પાંચ વાગે પરિક્રમ ફરવા ગયેલા. રસ્તામાં ખૂબ વ્યવસ્થા છે અને ફોરેસ્ટવાળાનો ખૂબ બંદોબસ્ત છે કે પ્લાસ્ટિક કોઈ વસ્તુ લઈ જવા દેતા નથી. ચેકિંગ પણ સારી રીતે કરી રહ્યા છે અને પ્લસમાં કે અમે જ્યાં જ્યાં રોકાણા ત્યાં અમને પ્રસાદ પણ સારી રીતે લેવા મળ્યો છે. માળવેલે રોકાણા ત્યાં પણ અમને રહેવાની વ્યવસ્થા મળી રહી છે. હાલ અમે બોરદીવે રોકાણા હતા, ત્યાં પણ અમને જમવા રહેવાની સુવિધા સારી મળી રહી છે. અને હાલ ત્રણથી સાડા ત્રણ લાખ પબ્લિક પરિક્રમ ફરી ચૂક્યું છે અને હાલ તોય પરિક્રમ ફરવાનું ચાલુ રહ્યું છે.
મેં કાલ રાતે સાડા નવથી પરિક્રમા સ્ટાર્ટ કરેલી હતી. સૌપ્રથમ ઝીણા બાવાની મઢી, મારવેલા અને બોરદેવીના રોકાણ કર્યા પછી અત્યારે મેં પરિક્રમાનો પૂર્ણ કરેલી છે. અને મને ફોરેસ્ટ વિભાગ તરફથી અને પોલીસ તંત્ર જુનાગઢ તરફથી ટોટલી સેટિસ્ફેક્શન મળેલું છે. અને જે અભિયાન ચાલુ કરેલું છે પ્લાસ્ટિક મુક્ત જંગલનું, એ ખરેખર બિરદાવવા જેવું છે અને એનો સપોર્ટ કરવો જોઈએ આપણા તરફથી, જે જેના કારણે આપણું જ વન્ય પ્રાણીઓનું સંરક્ષણ થાય અને આપણું જ વન્ય અભયારણ્ય એ બધું સ્વચ્છ બને. લાઇટ પાણીની બહુ સુંદર વ્યવસ્થા હતી, બધી જગ્યાએ પાણીની બી વ્યવસ્થા હતી, લાઇટની બી વ્યવસ્થા હતી. અને ઇમરજન્સીના બી કોઈ બી ઇસ્યુ હોય તો પોલીસ અને ફોરેસ્ટ વિભાગ ખડે પગે હતું.